જામનગરના લાલપુરમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા. દેશી દારૂના દૂષણથી સ્થાનિકો પરેશાન થયા છે. જાહેર માર્ગ પર નશામાં ધૂત શખ્સનો વિડીયો વાયરલ થયો છે. ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. લાલપુરમાં દારૂની કોથળીઓના ઢગલા પણ દેખાયા હતા, તો સ્થાનિકોએ તાત્કાલિક પોલીસ તપાસની માંગ કરી છે. નશામાં ધૂત શખ્સનો વિડીયો વાયરલ થયો છે, તો દેશી દારૂના કોથળીના ઢગ પણ જોવા મળ્યા હતા. જામનગરના લાલપુરમાં દારૂબંધીના લીરે લીરા ઉડત્યાના દ્રશ્યો સામે આવ્યા છે.
ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. પોલીસ તંત્રને અવારનવાર જાણ કરવા છતાંય છે ને કોઈ અહીંયા આવતું નથી લેવા. આજે 3 કેસ રોડ માથે પડ્યા છે. તમે જોઈ શકો છો જે અહીંયા દારૂની કોથળી કેટલી પડી છે, જોઈ લ્યો ભાઈ. ખુલ્લેઆમ વેચાય છે અહીંયા દારૂ.
હા, આ ભાઈ પીધેલા પડ્યા છે અહીંયા.
પીધેલા હાલતમાં ભાઈ પડ્યા છે. મારી પાસે 3 જણાના વિડીયા પડ્યા છે ખુલ્લેઆમ. આજે અહીંયા ખુલ્લેઆમ અહીંયા વેચતા હોય. આ ગાડી પડી ને ત્યાં લોકેશન છે એનું વેચવા વાળાનું, આ ત્યાં વેચતા હોય કાયમી માટે.
અચ્છા, એ જગ્યાએ ત્યાં વેચતા હોય છે.
દારૂબંધીના લીરે લીરા ઉડતા દ્રશ્યો સર્જાયા છે. જામનગરના લાલપુરથી દારૂના દૂષણથી, દેશી દારૂના દૂષણથી સ્થાનિકો પરેશાન થયા છે.
ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
જાહેર માર્ગ પર નશામાં ધૂત શખ્સનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
3 કેસ રોડ માથે પડ્યા છે. તમે જોઈ શકો છો જે દારૂની કોથળી કેટલી પડી છે, જોઈ લ્યો ભાઈ.